WhatsApp પર અજાણી વ્યક્તિ સાથે કાપડ વેપારીએ મીઠી મીઠી વાતો કરી બિભત્સ વીડીયો બનાવી તે વીડીયો અગિયાર હજાર રૂપિયા પડાવ્યા બાદ વધુ પાંચ હજારની માંગણી કરાતા કાપડ વેપારીએ કાપડ દલાલ મિત્રને વાત કરતા મિત્રએ પણ વહેતી ગંગામાં હાથ ધોવાનું વિચારી વેપારી પાસેથી લાખો વિવિધ ચાર્જના નામે પડાવી લીધા હોવાની ફરિયાદના આધારે સાયબર ક્રાઇમે કાપડ દલાલ ઠગને ઝડપી પાડ્યો છે. સુરત સાયબર ક્રાઇમમાં વેપારીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે અજાણી વ્યક્તિએ WhatsApp માં વિડીયો કોલ કરી ઉત્તેજના કરી બીભત્સ વીડીયો બતાવી ઉત્તેજિત કર્યા બાદ વેપારીનો નગ્ન અવસ્થાનો વીડીયો બનાવી લઈ તે વીડીયો વાયરલ કરવાની ધમકી આપી પહેલાં એકાવનસો અને ત્યારબાદ છ હજાર મળી અગિયાર હજાર પડાવ્યા બાદ વધુ પાંચ હજારની માંગણી કરી હતી, જેને લઈને વેપારીએ તેના કાપડ દલાલ મિત્ર મનોજ શર્માને વાત કરી હતી, જેથી મનોજ શર્માએ પોતે પણ વહેતી ગંગામાં હાથ ધોવાનું વિચાર્યું હતું અને પોતે સુરત પોલીસમાં ભરતી થયો હોવાનું જણાવી તથા નેશનલ ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન બ્યુરોની બનાવટી લેટર તથા I card બતાવી વીડીયો વાયરલ ન થવા દેવા માટે દિલ્હી પોલીસની હાઈ ઓથોરિટી સાથે પતાવત માટે અલગ અલગ ચાર્જ પેટે સત્તર લાખ બાસઠ હજારથી વધુ પડાવી લીધા હતા.
અ, સુરતના એક ફરિયાદીએ ને અ, એક દિવસ અચાનક સોશિયલ મીડિયા એકાઉન્ટ્સમાં એક રિક્વેસ્ટ આવેલી હતી, જે એક મહિલા તરીકેનું વ્યક્તિત્વ ધરાવતી હતી. તે રિક્વેસ્ટ અનુસંધાને તેની સાથે મિત્રતા કેળવીને તેઓ સાથે ઓનલાઈન વિડીયો કોલ મારફતે અ, વાતચીત થતી હતી. એક દિવસ વિડીયો કોલ મારફતે બીભત્સ ચેનચાળા સામેવાળી વ્યક્તિએ કરેલ હતી અને તે વાત દરમિયાન તેનું રેકોર્ડિંગ તે સામેવાળી વ્યક્તિએ કરેલ હતું. તે રેકોર્ડિંગ વિડીયો રેકોર્ડિંગ કર્યા બાદ સુરતના જ એ ફરિયાદી પાસેથી એ વીડિયો અલગ અલગ જગ્યા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર અપલોડ ન કરવા હેતુ અ, અલગ અલગમાં રૂપિયાની માંગણી કરવામાં આવેલ હતી, જેમાં શરૂઆતમાં એકાવનસો રૂપિયા તથા છ હજાર રૂપિયા એટલે કે કુલે અગિયાર હજાર એકસો રૂપિયા સુરતના ફરિયાદીએ સામેવાળી વ્યક્તિને આપી ચૂકેલ હતા. ત્યારબાદ વધુ પાંચ હજાર રૂપિયાની માંગણી કરતા સુરતના આ ફરિયાદીએ પોતાના મિત્ર મનોજ શર્માનો સંપર્ક કર્યો હતો અને મનોજ શર્માને આ હકીકત વિશે માહિતી આપી હતી. ત્યારબાદ મનોજ શર્માએ પોતાની ઓળખ અ, સુ- સુરત પોલીસમાં જ અ, ભરતી થયેલ છે તાજેતરમાં તેવી આપી હતી અને તેઓને તેઓએ નેશનલ ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન બ્યુરોના એક બનાવટી ડોક્યુમેન્ટ બનાવ્યું હતું અને તેને તેના તે અનુસંધાને એપ્લિકેશન ચાર્જ પેટે તથા વીડિયો અલગ અલગ સોશિયલ મીડિયા એકાઉન્ટમાં અપલોડ ન થાય તથા દિલ્હી પોલીસ આ ગુના અનુસંધાને તપાસ કરે છે તેવી ખોટી વાતો કરીને દિલ્હી પોલીસમાં પણ પોતાની ઓળખાણ છે તેવી વાત કરીને સુરતના ફરિયાદી પાસેથી અલગ અલગ ટુકડામાં કુલ સત્તર લાખ બાસઠ હજાર બસો ત્રીસ રૂપિયા પડાવી લીધેલ હતા.
અને તે બળજબરીપૂર્વક પડાવીને તેઓને પરત આપેલ ન હતા. આ ગુનામાં સંડોવાયેલ આરોપી, જેનું નામ છે મનોજ ઓમપ્રકાશ શર્મા, જેઓની ઉંમર એકત્રીસ છે, જેઓ કાપડ દલાલીનો વેપાર સાથે સંકળાયેલા છે, ગોડાદરા સુરતમાં રહેવા રહે છે, મૂળ જોધપુર રાજસ્થાનના છે. તેઓની આ ગુના અનુસંધાને ધરપકડ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.
જેથી સાયબર ક્રાઇમે ફરિયાદના આધારે તપાસ હાથ ધરી મિત્રતાના નામે કલંક એવા મિત્ર કાપડ દલાલ મનોજ શર્માને ઝડપી પાડ્યો છે અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.